હાય ગાઈઝ, આજે આપણે એક એવી સ્વીટ ડીશ બનાવીશું કે જે નવરાત્રિ હોય, શિવરાત્રિ હોય કે પછી શ્રાવણ માસ હોય કે જન્માષ્ટમી હોય તો દરેકમાં ખાઈ શકાય એવી આપણી સ્વીટ ડીશ છે અને એ બિલકુલ ફરાળી ડીશ છે. તો તમે જુઓ, અત્યારે મેં માંડવીનો mesub બનાવ્યો છે. એમાં ખૂબ જ સરસ મજાનો એકદમ સોફ્ટ છે, જાળીદાર છે અને એમના કલર પણ તમે ઉપર નીચેથી અલગ અલગ કલર છે. તો ખૂબ જ સરસ આપણો એ માંડવી પાક પરફેક્ટ માપથી બનાવીશું. તો અત્યારે તમે જોઈ શકો છો કે એક મોટી સાઇઝનું મેં બાઉલ લીધું છે. એમની અંદર મેં શેકેલા શિંગદાણા લીધા છે. તમારે આ રીતે શિંગદાણાને શેકી અને એમના ફોતરા દૂર કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે મેં એક મિક્સી જારની અંદર એ દાણાને ટ્રાન્સફર કર્યા છે. હવે શું કરવાનું છે? તો આપણે દાણાનો ભૂકો કરવાનો છે. તો આપણે જ્યારે દાણાનો ભૂકો કરીએ, આપને ખ્યાલ જ છે કે શિંગદાણાની અંદર તેલ ખૂબ જ પ્રમાણમાં હોય છે. તો બસ જો આ રીતે ઓન ઓફ ઓન ઓફ આ રીતે કરી અથવા તો આ રીતે પલ્સ મોડ પર તમે એમને બસ આ રીતે બટનને કરશો એટલે એ બસ સેકન્ડ સેકન્ડ ચાલુ અને એક સેકન્ડ માટે બંધ રહેશે. એટલે આ ટાઈપનો આપણો ફાઇન પાવડર છે શિંગદાણાનો એ તૈયાર થઈ જશે. તમે જુઓ, એકદમ જ છૂટો છૂટો આપણો શિંગદાણાનો ભૂકો છે એ તૈયાર થઈ ગયો છે. જો તમે વધારે વાર સુધી મિક્સચરને ચલાવશો તો શું થશે? એકદમ જ એમનું તેલ છે એ છૂટું પડશે અને માંડવીનો દાણાનો જે ભૂકો છે એ આ રીતનો છૂટો છૂટો નહીં થાય, એકદમ લોંદા જેવો થશે. તો એ રીતે આપણે નથી કરવાનું. ને હવે આપણે એમની તૈયારીમાં મેં જે બાઉલથી શિંગદાણા લીધા હતા એમનું અડધું પાણી લીધું છે. એ પાણી એડ કર્યા બાદ જેટલા શિંગદાણા છે એટલી જ આપણે ખાંડ એડ કરવાની છે અને એ જ બાઉલ ભરી અને આપણે ઘી, ઓગાળેલું ઘી લેવાનું છે. ખાસ યાદ રાખવાનું છે, આપણે ઓગાળેલું ઘી, રૂમ ટેમ્પરેચરવાળું ઘી લેવાનું છે. તો બસ હવે આ બધું મિશ્રણને સારી રીતે મિક્સ કરવાનું છે. તમે જોયું કે શિંગદાણાનું જે બાઉલ હતું એ બાઉલથી ઘી, એ બાઉલથી ખાંડ અને એનું અડધું પાણી લેવાનું છે. તો એ માપને તમારે પરફેક્ટ યાદ રાખવાનું છે અને બધું જ મિશ્રણ આપણે આ રીતે મિક્સ કરી અને લગભગ કન્ટિન્યુ આ રીતે 1થી 2 મિનિટ માટે તમે આને ચલાવશો એટલે હળવો એવો એમનો કલર ચેન્જ થશે અને આ રીતે કન્ટિન્યુ ચલાવવાને કારણે જ આપણો mesub છે એકદમ સોફ્ટ અને જાળીદાર બનશે. તો એ ખાસ તમારે કરવાનું છે. તો અત્યારે તમે જુઓ, એ પરફેક્ટ તૈયાર થઈ ચૂક્યું છે અને ગેસની ફ્લેમ હજુ મેં ચાલુ નથી કરી, નીચે જ આ બધી પ્રોસેસ કરવાની છે. અને હવે આપણે જેમાં આપણો mesub લેવાનો છે એ વાસણને આપણે ઘીથી ગ્રીસ કરી લેવાનું છે. તો મેં અત્યારે આ કેકનું જે ટીન આવે છે એમની અંદર મેં ઘીથી સારી રીતે ગ્રીસ કરી અને તૈયાર કરી લીધું છે. એ પહેલાં જ આપણે કરી લેવાનું છે. અને હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને આપણા જે મિશ્રણ હતો એ બધું મિશ્રણને આ રીતે ચલાવવાનું છે. તો બસ આપણે લગભગ એમને 5એક મિનિટ માટે આ રીતે કન્ટિન્યુ ચલાવીશું એટલે તમે જુઓ, આ રીતનું એમનું ઉપરથી સફેદ, એટલે એ ખાંડ છે એ ઓગળી ગઈ છે, એનું પ્રૂફ છે.
તો આ રીતનું એમનું ટેક્સચર છે એ તૈયાર થઈ જશે અને એકદમ એ તમે જુઓ તો લિક્વિડ ફોર્મમાં આવી ગયું છે, બિલકુલ જ પાણીદાર થઈ ગયું એવું કહી શકાય. એકદમ ઢીલું ઢીલું એમનું ટેક્સચર છે એ તૈયાર થઈ ગયું છે. અને વધુ મેં 2થી 3 મિનિટ માટે કૂક કર્યું એટલે હવે એ હળવે હળવે થીક થવા લાગ્યું છે, થોડું એવું જાડું ઘટ થવા લાગ્યું છે એમનું મિશ્રણ છે. તો બસ આપણે mesub બનાવવા માટે ગેસની ફ્લેમ ખાસ જરૂરી છે. તો આપણે આ પ્રોસેસ છે મીડિયમ ફ્લેમ ઉપર જ કરવાની છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું અને જો તમને એવું લાગે તો તમે એમને સ્લો ફ્લેમ થોડી વાર માટે કરી શકો છો. અને 5-1 મિનિટ માટે કૂક કર્યું તો તમે એનું ટેક્સચર જુઓ એકદમ ઘટ થઈ ગયું છે. અને હવે જુઓ એમની અંદર હળવે હળવે જાળી પડવા પણ લાગી છે અને એકદમ જ ઘટ આપણું મિશ્રણ છે એ તૈયાર થઈ ગયું છે. પણ હજુ 5 મિનિટ માટે કૂક કરીશો એટલે જુઓ લગભગ ટોટલ આમને કૂક થવા માટે 15થી 17 મિનિટ જેટલો સમય લાગ્યો છે. અને તમે જુઓ એકદમ ફ્લફી અને ખૂબ જ જાળીઓ થવા લાગી છે. અને ગેસની ફ્લેમ અત્યારે સાવ મેં લો કરી દીધી છે અને જુઓ કે એકદમ ફૂલી અને આપણું વાસણ છે એ ભરાઈ જાય છે. તો અત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આપણું જે મિશ્રણ છે એને આપણે ઘીથી ગ્રીસ કરેલા વાસણની અંદર ખૂબ જ ઝડપથી આ પ્રોસેસ કરવાની છે. પરફેક્ટ થયા બાદ આપણે ઝડપથી જ એમને આપણા વાસણની અંદર લઈ લેવાનું છે, નહીંતર એ આપણું વાસણ ગરમ હોય છે એના લીધે શું થશે તો એ વધારે પડતું કઠણ થઈ જશે. તો એ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. ખૂબ જ ઝડપથી આપણે આ પ્રોસેસ કરી અને આપણે વાસણની અંદર લઈ લેશું. અત્યારે મારા વાસણની અંદર આવ્યું નથી બધું મિશ્રણ, તો થોડું મિશ્રણ મેં સાઈડ પર રાખી અને હવે આને બિલકુલ હળવા હાથથી જ આપણે જો એને વધારે પ્રેસ નથી કરવાનું. પ્રેસ કરીશું તો શું થશે કે એમની જાળીઓ છે એ નહીં થાય અને એકદમ બેસી જશે. તો આપણે બિલકુલ જ હળવા હાથથી આ પ્રોસેસ કરી અને હવે એમને દસેક મિનિટ માટે આ રીતે કોઈ પણ વાસણથી ઢાંકી દેવાનું છે. ઢાંકવાનું કારણ એ જ છે કે ઢાંકવાના કારણે જ એમનો કલર છે, એમની જાળી છે એ પરફેક્ટ થશે. તો દસેક મિનિટના સમયની અંદર આપણે એમના પીસીસ કરી લેવાના છે. ખાસ યાદ રાખવાનું છે, 10 મિનિટની અંદર આ રીતે પીસીસ કરી લેશું તો એમના છે પીસીસ થઈ શકશે. નહીંતર શું થશે કે વધારે હાર્ડ ઉપરથી થઈ જશે તો આપણે આટલી આરામથી એમના પીસીસ નહીં કરી શકીએ. તો બસ 10 મિનિટની અંદર એમના સરસ મજાના આપણે પીસીસ તૈયાર કરી લેવાના છે. અને ખૂબ નાની સાઇઝના પીસ નહીં થાય, કારણ કે એમ ખૂબ જ જાળીદાર આપણો mesub બનવાનો છે. અને હવે 2 કલાક માટે આ રીતે વળી પાછું ઢાંકણ ઢાંકી અને રાખી દેશું એટલે પરફેક્ટ આપણો mesub છે એ તૈયાર થશે. અને એમના જે 3 કલર હોય છે એ નેચરલી એમના 3 કલર છે એ આવી જશે. અને વાવ, તમે જુઓ ખૂબ જ નીચેથી પણ એટલો જ સરસ મજાનો જાળીદાર mesub તમને દેખાય છે કે એકદમ સરસ જાળી હોય વાળો આપણો mesub છે સિંગદાણાનો. તમે ખરેખર ટેસ્ટ કરશો ને બનાવીને તો જ તમને ખ્યાલ આવશે કે આ માંડવીમાંથી બન્યો છે. ખરેખર કાજુનો જે mesub, કદાચ તમે કાજુનો mesub બનાવતા હોય અથવા તો તમે ક્યારેય પ્રસંગોપાત કે બજારનો કાજુનો mesub ખાધો હોય તો તમને ખ્યાલ હશે, બિલકુલ સેમ ટેસ્ટવાળો આપણો ઓછા ખર્ચવાળો mesub છે એ તૈયાર થઈ જશે. અને તમે જુઓ, એકદમ સરસ એમની જાળીઓ પણ તૈયાર થઈ ચૂકી છે. તો ખૂબ જ સરસ અને એકદમ મોટા મોટા પીસીસવાળો આપણો mesub છે એ તૈયાર થઈ ગયો છે. તો આપણે એમને ભગવાનના ભોગ માટે અને જન્માષ્ટમીમાં ખાસ ચૂક્યા વગર આ mesub તમે પણ જરૂરથી ટ્રાય કરજો મિત્રો. અને તમને જો મારા વીડિયો ગમતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક જરૂરથી કરજો. અને મને ખૂબ જ સરસ મજાનો સપોર્ટ તમારો અત્યાર સુધી મળ્યો છે અને આશા રાખીશ કે હજુ પણ તમે આગળ પણ મને સારી રીતે સપોર્ટ કરતા રહેજો. Thank you for watching this videos.